prakrutik kheti કરનાર ખેડૂતો એવા એગ્રીકલ્ચર વ્યવસાયમાં આવે છે કે જે ખેડૂતો રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ અને અન્ય રાસાયણિક ખાતરોના ઉપયોગ વિના જ જમીન અને પાકની સંભાળ કરે છે. તો કુદરતી સાધનો અને પરંપરાગત રીતોને અનુસરતા જમીનને પોતાને પોષક તત્વોથી ભરપૂર રાખે છે અને સ્વસ્થ અને સારા ગુણવત્તાવાળા પાક ઉત્પન્ન કરે છે. તો આવા ખેડૂતોનો મુખ્ય ધ્યેય પ્રાકૃતિ સાથે સમન્વય સ્થાપિત કરવાનો છે અને માટીના સ્નેહ અને પાણીના સંસાધનનું રક્ષણ કરવાનો છે. તો લોકો માટે તેઓ સ્વસ્થ ખોરાક ઉપલબ્ધ કરાવે છે અને prakrutik kheti સાથે ખેડૂતો પર્યાવરણ, પ્રાકૃતિક જીવન અને આરોગ્યને મહત્વ આપે છે. ત્યારે આજના ખેતી વિષયક અહેવાલમાં આવા જ prakrutik kheti કરનાર ખેડૂત નરેશભાઈ કેવી રીતે ખેતી કરે છે તે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બેસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આણંદ તાલુકાના બોરીયાવી ગામના ખેડૂત નરેશભાઈ સોલંકી છેલ્લા ઘણા વર્ષોથી પોતાના બાપ દાદાની જમીનમાં ખેતી કરી રહ્યા છે અને છેલ્લા પાંચ વર્ષથી તેઓ ગાય આધારિત prakrutik kheti પદ્ધતિ અપનાવીને વિવિધ પ્રકારની લીલા શાકભાજીની ખેતી કરી રહ્યા છે, જેમાંથી તેમને સારી આવક અને યોગ્ય ભાવ મળતા તેઓએ ખુશી વ્યક્ત કરી છે. તો બોરીયાવી ગામની સીમમાં રહેતા નરેશભાઈ સોલંકી કોલેજ સુધીનો અભ્યાસ કર્યો છે અને આ સાથે જ અભ્યાસની સાથે સાથે તેઓએ પોતાને અંદાજે અઢી વીઘા જેટલી જમીનમાં ખેતી કરે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમણે અઢી વીઘામાં મલ્ટી ક્રોપ પદ્ધતિથી લીલા શાકભાજીની ખેતી કરી છે. તો આ ખેતીમાં તેમણે લીલા ધાણા, લીલી મેથી, સવાની ભાજી, પાલક, લીલું લસણ, ફુદીનો, બ્રોકોલી, કોબીજ, લીલી ડુંગળી, મૂળા જેવા વિવિધ પ્રકારના શાકભાજીની વાવણી એક માસ અગાઉ કરવામાં આવી હતી અને આ તમામ પાક ગાય આધારિત prakrutik kheti પદ્ધતિથી તેમણે ઉગાડ્યા છે. તો ખેડૂત નરેશભાઈએ વધુમાં જણાવ્યું કે prakrutik kheti કરવાથી ઉત્પાદન સ્વચ્છ અને આરોગ્યદાયક મળે છે. વાતાવરણ અનુકૂળ હોય તો ઉત્પાદન ઘણું સારું થાય છે અને બજારમાં ભાવ પણ સારો મળે છે. તો મલ્ટીક્રોપ ખેતીના કારણે જો એક પાકને નુકસાન થાય તો બીજા પાકમાંથી આવક મેળવી શકાય છે. અને ખર્ચની વાત કરીએ તો એક વીઘામાં અંદાજે સાત થી આઠ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે અને એક માસમાં પાક તૈયાર થઈ જાય છે અને તરત જ આગામી એટલે કે બીજા પાકની તૈયારી શરૂ કરી દેવામાં આવે છે અને આ રીતે ઓછા સમયમાં લીલા શાકભાજીમાંથી સતત આવક મળી રહે છે. તો પ્રાકૃતિક ખેતીથી તૈયાર થયેલ લીલા શાકભાજી લેવા માટે અનેક લોકો સીધા ખેતરે આવે છે તેવું તેનું કહેવું છે. આ ઉપરાંત શાકભાજી વલ્લભ વિદ્યાનગર, અમદાવાદ અને વડોદરા જેવા મોટા શહેરોમાં પણ મોકલવામાં આવે છે. તો રાસાયણિક ખાતરથી તૈયાર થયેલા પાકની તુલનામાં પ્રાકૃતિક ખેતીથી ઉગાડેલી શાકભાજીને વધુ ભાવ મળતો હોવાથી ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી છે. આ સાથે જ વધુ સાંભળીએ ખેડૂત પાસેથી.
આણંદ તાલુકાના બોરીયાવી ગામનો વતની નરેશભાઈ સોલંકી અઢી વીઘા જમીનની અંદર અત્યારે મેં શિયાળુ શાકભાજીનું વાવેતર કરેલું છે અને આ શાકભાજીની અંદર જોઈએ તો મૂળા છે, મેથી છે, પાલક છે, બીટ છે, ગાજર છે, સુવાની ભાજી છે, તાંદરજો છે. આ બધા શાકભાજી પાંદડાવાળા શાકભાજીનું વાવેતર કરેલું છે અને આ વાવેતર મેં આંતરા દિવસે એટલે કે એક એક અઠવાડિયાના અંતરે વાવેતર કરેલું છે, જેથી કરીને આખી સિઝન દરમિયાન આપણું શાકભાજીનું રોટેશન ચાલુ રહે. prakrutik kheti પદ્ધતિથી શાકભાજી ઉગાડીએ છીએ તેથી અમારે ખર્ચ લગભગ નહિવત થાય છે અને એનું ઉત્પાદન અમે આત્મા દ્વારા જે વેચાણ કેન્દ્ર છે અને સૃષ્ટિ સંસ્થા દ્વારા જે વિદ્યાનગર અમદાવાદના જેવા સ્થળોએ આપણને વેચાણ વ્યવસ્થા કરી આપી છે, જ્યાં આગળ અમે જાતે ખેડૂત વેચે છે, જેથી કરીને વચેટિયા કોઈ રહેતા નથી અને ખેડૂતને સારામાં સારો ભાવ મળે છે. ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદનમાં રાસાયણિક ખા- ખાતર કરતાં બી તો ઉત્પાદન વધારે આવે છે, ખર્ચ ઘટે છે અને જેથી કરીને ખેડૂતની આવકમાં વધારો કેમ થાય છે કે એને ભાવ સારા મળે છે. અત્યારે બજારની અંદર જોઈએ તો પછી કેમિકલ શાકભાજીનો ભાવ અ, લગભગ અ, ચડાવ ઉતાર રહેતો હોય છે. અત્યારે બહુ ઓછો ભાવ છે, પણ એની સામે અમારે પ્રાકૃતિક ખેતીનું જે ઉત્પાદન છે એનો ભાવ સારામાં સારો મળી રહે છે અને ગ્રાહકને પણ ફાયદો છે. ગ્રાહકને શુદ્ધ ચોખ્ખી ખાવાની વસ્તુ મળી રહે છે અને ખેડૂતને સારો ભાવ મળે છે, તેથી ખેડૂતની આવકમાં પણ વધારો થયો છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.